સ્તુતિ કરે છે ભગવાનને અને ભગવાનને કીધું કે આવવામાં મોડું થયું. ભગવાન કે આવવામાં તો મારે મોડું થયું. પ્રહલાદજી કે ના, ચોર્યાસી લાખ યોનીમાં ભટકતો ભટકતો આ જીવ, હે ભગવાન આજે હું તમને મળ્યો છું. અને ભગવાનની સ્તુતિ કરી છે કે બ્રહ્મા વગેરે સ્તુતિ કરે છે, શિવ, બ્રહ્મા અને મેં તમને જે નામ આપ્યા એ તમામ, તો હું તો એક અસુર બાળક છું એવું બોલ્યા છે પ્રહલાદ. હું તમારી સ્તુતિ શું કરું? અને ભગવાન શાંત થયા છે. પોતાના ખોળામાં બેસાડી જીભથી ચાટવા લાગ્યા, જે ગાય વાછરડાને ચાટે એવી રીતે. ભગવાને વચન આપ્યું, આજ પછી પ્રહલાદ હું તારા કુળમાં કોઈને મારીશ. પછી તો ભગવાને પ્રહલાદ પાસે પિતાજીના અગ્નિ સંસ્કાર કરાવ્યા છે. પ્રહલાદનો રાજ્યાભિષેક થયો અને બ્રહ્માજીને ભગવાને મીઠો ઠપકો આપ્યો છે કે તમે આવા વરદાન હવે ના આપતા, મારે કેવું કેવું રૂપ ધારણ કરીને આવવું પડે છે.